પોકે પરિવારનું આ સ્વાગત થઈ ગયું છે. આ પોકે પરિવાર છે આપણે.
હવે બધા અહીં બેઠા દ્વારકા.
તો જાઓ બાકી બાવરિયામાં ઘા. આપણે દ્વારકા પહોંચી ગયા છે, દ્વારકા પહોંચી ગયા છે. તમે જો
આપણે હવે પોરબંદર થી આગળ વહી ગયા, હમણાં ભાઈ જેતપુર આવી જાય.
દીપો જોવો તમે, મુંજાઈ ગયો બિસાડો.
જય દ્વારકાધીશ મિત્રો, આજે આપણે દ્વારકા જવા નીકળી ગયા હે વહેલી વહેલી સવારમાં. ડેનિશભાઈ ગાડી કે ડેનિશભાઈ, પ્રિન્સભાઈ, અ બાપા ધીરુ
फैमिली फैमिली देखती है, वरना मैं ऐसे ऐसे गाली दूं, ऐसे ऐसे गाली दूं ना जिंदगी।
બાપા જો તો ઈ નીંદર કરે હે. ઉઠે.
આપણે ગાંઠિયા ખાઈને ફૂલ ફ્રેશ થઈને આપણે હવે નીકળી ગયા પાછા દ્વારકા જવા. પ્રિન્સભાઈ ગાડી હાકે છે, તમે જોઈ લ્યો. આ બાજુ કુશાલભાઈ બેઠા છે, આ બાજુ દીપભાઈ છે. અને દીપભાઈએ બિલ દીધું છે એ મોટા ભાઈ ને બાજુ પવન ચક્કી છે. તમે જોવો ખાલી એકવાર વ્યૂ જોવો આ બાજુનો,
ઓળખાઈ ગયા.
જોવો તમે એકવાર. અને આપણે પ્રિન્સભાઈએ આઈફોન લીધો, બધે કોંગ્રેચ્યુલેશન કહી દેજો. બરોબર, જોવો તમે આઈફોન જોવો. આ પ્રિન્સભાઈ રૂપિયા વાળા, ભલે થોડો કાળું છે પૈસા વાળા ફૂલ છે. પ્રિન્સભાઈ આપણે ગાડી હાકે છે, જોવો તમે.
હું એ મોડો.
ફાઇનલી દ્વારકા જાય છે આપણે. અને આ બાજુ વ્યૂ તમે જો, વિસાવાડા ગામ એમ કરીને કંઈક થઈ ગયું. આગળ પોલીસની ગાડી જઈ છે, મામાની ગાડી જઈ છે.
ટૂંકમાં ડેનિશભાઈએ સવારની પોરમાં સાડા બાર ઓર્ડર લેવડાવી બધાની નીંદર બગાડી નાખી છે.
જો તમે બરોબર.
ટૂંકમાં એવું હતું કે ડેનિશભાઈને ગાડી હાંકતા આવડતી નથી, એટલે હે ને ડેનિશભાઈ એને હવાની નીંદરની પટ્ટર ઠોકી નાખી.
અને આ ધીરુનો સગન જોઈ લ્યો, આ રિક્ષા વાળાને જોવો તમે એકવાર, ગાડી વાળાને વાસી લ્યો, શેટી રેજે ગાંડિયા તો તો સેન્ટિંગ લવો રે બાપો બાપો ઉડે તો જા, બાકી બાવળિયામાં ઘા. જોઈ લ્યો તમે ખાલી. આપણે દ્વારકા પહોંચી ગયા છે, દ્વારકા પહોંચી ગયા છે. તમે જોવો દર્શન કરી લ્યો. બધા કોમેન્ટમાં જય દ્વારકાધીશ કરી નાખજો, જય દ્વારકાધીશ. હાલો સીધા દર્શન કરી તમને મળીએ. આગળ શું છે શું નથી બધે કરીને તમને કરી. એટલે મિત્રો આપણે દ્વારકાથી હવે બે દ્વારકા જવા નીકળી ગયા છે. અને પ્રિન્સભાઈ ગાડી આકે, આપણે કુશાલભાઈ આગળ બેઠા છે. દીપાભાઈ કંઈક એનું ધંધાનું કરે છે. હું બિઝનેસમેન રહ્યા ને એના વાળ જોવો ખાલી તમે એકવાર. બાકી જો આ રીતનું કંઈક છે વ્યૂ. અને રોડ તમે જોવો, બેકારમાં બેકાર રોડો.
આવું હે. હવે આપણે બેટ દ્વારકા આપણે સુદર્શન સેતુ એ મળીએ પાછા. મિત્રો, આપણે ઓખા પોગી ગયા છે. જો ઓખાના તમે આ જોવો, જોઈ લ્યો, સ્ટીમર જોવો તમે ખાલી એકવાર આ જોઈ લ્યો. અને આ બાજુ જોવો, હમણાં સુદર્શન સેતુ ઓન the way છે. સ્ટીમર જોવો તમે. આપણે સુદર્શન સેતુ ઉપર આવી ગયા છે. પ્રિન્સભાઈ ત્યાં ટકાઈ લીધી છે. આ બધા જો ફોટા પાડવા ઉભા રહી ગયા છે. આપણે સુદર્શન સેતુ છે, જો તમે એકવાર. આ રિક્ષાને અવર જવર થઈ છે, જાય છે વાહનો. વાહનો થોડાક હળવા હાંકવા, કારણ કે અહીંયા લોકો ફોટા પડતા હોય છે. આ કુશાલભાઈ જોવો તમે. બાકી હવે ફોટા ફોટા પાડીને તમે મળી સીધા બેટ દ્વારકા. મિત્રો, આપણે બેટ દ્વારકા પહોંચી ગયા છે. હવે જઈએ મંદિર બાજુ. મંદિર બાજુ આપણે રિક્ષા બેસી ગયા છે. પ્રિન્સભાઈ છે, આજે દીપભાઈ છે, આગળ કુશાલભાઈ બેસી ગયા છે. હવે આગળ જઈને આપણે તમે મળીએ મંદિરે સીધા. આપણે બેટ દ્વારકા પહોંચી ગયા છે ને અહીંયા આપણે જો લાઈનમાં ઊભા છે. હવે પ્રિન્સભાઈ બેઠા છે. બેટ દ્વારકા પહોંચી ગયા છે ને હવે લાઈનમાં ઊભા છે. હવે જો કેટલી વાર આવે. પછી હવે રિટર્ન થઈ ગયા, આપણે જઈએ હનુમાન દાંડી બાજુ. બાજુ જઈને હવે આપણે રિક્ષામાં આપણો વારો આવ્યો છેલ્લે. જો તમે વ્યૂ કંઈક આ રીતના છે છેલ્લેથી. બાકી ઉડે તો જ આવો, બાકી બાવરિયામાં ઘા. મિત્રો, આપણે હનુમાન નદી પહોંચી ગયા છે. હનુમાન પહોંચી પહોંચી આ રીતનો કંઈક વ્યૂ છે. જો તમે કઈ રીતનું હોય તો ખ્યાલ નથી, પણ હવે અમે જઈએ છીએ અંદર. શું ઇતિહાસ છે? આ દીપભાઈને ભૂખ લાગી છે, ખુશાલભાઈ છે, બાકી બધે આગળ જાય છે. આ રીતનું છે, જોઈ શકો તમે. આ રીતનું આપણે કંઈક મંદિર રહેશે. અહીં આવો તો જરૂર આવજો દ્વારકા. સુદર્શન સેતુ ઉપર આવી ગયા, ફોટોગ્રાફી ઉપર કરી છે. આગળ જો થોડાક ઘણા ફોટોગ્રાફી ઉપર કર્યા છે. તમે અહીંયા જો, આ બાજુ જો કુશાલભાઈ બેઠા છે. આમથી વાહન આવે છે. મસ્ત સોડા પીને ઠંડા થઈને આવ્યા. અને પ્રિન્સભાઈ જો તમે, પ્રિન્સભાઈ શું હાલે? બોલો જબ્બા કેસરી. હાલો, આપણે શિવરાજપુર બીચે આવી ગયા છે. અને અહીંયા આપણે પોકિયા પરિવારનો આ સ્વાગત થઈ ગયું છે. આ પોકિયા પરિવાર છે આપણે. આ ધીરા મહિલા, દીપા મહિલા, સમજ્યા? જોવો તમે એને. બાકી ઉડે તો જ આવો, બાકી બાવળિયામાં ગા. બાકી આવું છે. આપણે શિવરાજપુર બીચે આવી ગયા છે, ફૂલ મોજ કરવાની છે. કુશાલભાઈ ને થોડોક વાર નો તકલીફ છે, પણ વાંધો નહીં, હાલશે. બાકી તમે જો, આપણે સાનિદભાઈ ને બધાને આપણે કહી દઈએ કે ભાઈ રોગ જોજો, બહુ મજા આવશે.
મિત્રો, હવે બધા અહીંયા બેઠા દ્વારકા, દીપભાઈ, ડેનિશભાઈ. અને આમ જો
મેગીની પાર્ટી હાલે છે, ચણા ટોળની પાર્ટી હાલે છે.
અહીંયા પાર્ટી હાલે ને આમ દરિયાનો વ્યૂ જો.
હા હા, એક નંબર હો. ઉડે તો જ આવો, બાકી બાવળિયામાં ગા.
હા હા, પવન આવે. મંદિરે આરતી હાલે અને અમારે અહીંયા ખાવાનું હાલે, આવું હે.
થઈ ગયા હે કમ્પ્લીટ, બધા રૂમમાં આવી ગયા છે, જમણી કરીને બધા આવી ગયા ને કુશલભાઈ બેઠા બેઠા હે. આ દીપો હે, દીપો જા બાઈટ નાખે ઉનો નો. ને પ્રિન્સભાઈ બેઠા હે. આ બધું ગીત આપણે હાલે હે, ફૂલ બાકાજી કી હાલે હે. જો બાપુ બાપુ ગીત એટલે ગીત હો.
Twenty-four hours later.
જય દ્વારિકાધીશ મિત્રો, આજે આપણે હવે દ્વારકાથી રિટર્ન થઈ ગયા છે. ખાઈ પીને સવારે નાસ્તો વાસ્તો કરી લીધો, ગાંઠિયા સમોસા ખમણ જેવું ખાઈ લીધું છે થોડું થોડું. ડેનિશભાઈ ડ્રાઇવિંગ કરે છે, પ્રિન્સભાઈ કંડક્ટર સીટ સંભાળે છે. હા પ્રિન્સભાઈ, આમ જોઈ લ્યો તમે, ફૂલ મોજ હો બાકાજી કી.
આ દીપો હે, કુશલભાઈ હે, બધા ગુફા જોવા આવ્યા હે. પ્રિન્સભાઈ હે, થોડાક નજીક જવું તો દેખાય પ્રિન્સભાઈ. ફાઇનલ મિત્રો આપણે ગુફામાં આવી ગયા છે. ગુફાની અંદર જોવો તમે એકવાર. હા હે આપણે જામનગરની ગુફા અમરદળ પાસે, પોરબંદર પાસે આવે. જોવો તમે આ રીતનું છે, બીજું બધું આ રીતનું છે. અહીંયા કૂવો છે યાર. જોવો તમે, આ કબૂતર અહીં બેઠું છે.
ઘર ભેગું થાને ભાઈ.
મિત્રો આ રીતનું છે, આ ઇન્ટરેસ્ટ છે. તો આ રીતનું કંઈક રહેશે. જો તમે ફોટા વોટા પાડવા છે બધાને. પ્રિન્સભાઈ છે અને આ સગરનો ધીરો બધું છે. આ રીતની બધી ગુફા છે. જો તમે આ રીતનું બધું આ બાજુ પણ છે. અંદર જવાની મનાઈ છે એટલે બધા હશે નહીં. આ રીતના ચડવાનું છે ઉપર.
હાય.
એવો તમે પગથિયા આ રીતના ગજબ છે આ બધુંનું. જો તમે એકવાર
तो ऐसा लग रहा है दिल गार्डन गार्डन हो रहा है, बहुत मजा आ रहा है यहाँ पे।
એકવાર જરૂર આ બાજુ આવો. ઊંચું જો તમારે કરવું જોઈએ.
આ રીતનું કંઈક રહેશે, આ રીતનું છે. આ રીતનું જોઈને આપણે હવે આ બાજુના ગાર્ડનમાં બેસીએ. હવે જો તમે, દીપો થોડોક હોશિયારી દાબે છે, એ કંઈક માર ખવડાવો જો છે. બાજુ તો આ રીતનું બધું છે. જો તમે ગાર્ડન, જો આ રીતનું રહેશે બધું. આજે ખુલ્લા પગે હાલો, ધ્યાન રાખજે, ચેતા બહુ છે ઘરના.
આપણે હવે પોરબંદર થી આગળ વહી ગયા, હમણાં હવે ભાઈવંદર જેતપુર આવી ગયા છે. પ્રિન્સભાઈ ડ્રાઇવિંગ કરે છે. આ દીપભાઈ જો કેમ બેઠા છે. અને આ પત્તાની ગેમ રમી આમ બધાય ફૂલ બાકાજી હો ભાઈ, આવી જાઓ.
મિત્રો, આપણે ભાઈ ભોગવું આવી છે. પ્રિન્સભાઈ ગાડી એક બેકાર જેવી અને દીપો જેવો તમે મુંજાઈ ગયો બિસાડો. વાં ગાડી બાડી આવે છે, આ પછી ગામડા છે. દીપો જેવો તમે એકવાર.
है मुझसे कोई स्मार्ट? बताओ खुद। नहीं, तुम खुद दे। मैं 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 ये नहीं कहता तुम मेरी बात।